નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું આસપાસ પર્યાવરણ સ્વાધ્યાય પોથી ધોરણ પાંચનો પાઠ નંબર એક. હવે આગળનો પ્રશ્ન છે સાત નંબરનો, માંગ્યા મુજબ ઉત્તર લખો. તો અહીં છે એવી પાંચ વસ્તુઓના નામ લખો જેની સુગંધ તમને ગમે છે અને જેની સુગંધ તમને ગમતી નથી. તો અહીં પહેલું છે જે મને ગમતી સુગંધ છે એમાં પહેલું છે ગુલાબ, મોગરો, તરબૂચ, કેરી અને ચંપો. અને જેની સુગંધ મને ગમતી નથી એમાં છે સફરજન, અનાનસ, ભીંડા, બટેટા અને રીંગણા. આગળનો પ્રશ્ન છે બે નંબરનો, શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે? કેવી રીતે? તો જવાબ હશે મનુષ્ય નિર્દોષ પ્રાણીઓનો ગેરકાયદેસર શિકાર કરે છે. તે આનંદ માટે, આજીવિકા માટે, વધુ ધન કમાવાની લાલચ માટે, પ્રાણીઓના વિવિધ અંગોનો વેપાર કરવા માટે વગેરે બાબતે મનુષ્ય પ્રાણીઓને આડેધડ મારી નાખે છે. જેમ કે હાથીને દાંત માટે, ગેંડાના શિંગડા માટે, વાઘને તેના નખ, દાંત અને ચામડા માટે, મગર સાપને તેની ચામડી માટે, કસ્તુરી મૃગને તેનામાં રહેલી કસ્તુરી માટે શિકાર કરવામાં આવે છે. વળી મનુષ્ય તેના વસવાટ માટે ઉદ્યાનો સ્થાપવા જંગલોનો નાશ કરે છે, જેથી પ્રાણીઓના ખોરાક અને રહેઠાણ છીનવાઈ જાય છે. આમ મનુષ્યની આ પ્રવૃત્તિ પ્રાણીઓના અસ્તિત્વ માટે જોખમી છે. આગળનો પ્રશ્ન છે, નીચેના પ્રાણીઓનું કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓ અને કાન બહાર દેખાતા ન હોય તેવા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો અહીં પહેલું છે કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓ: બિલાડી, હરણ, સસલું, હાથી, ગાય, વાઘ. બીજું છે કાન બહાર દેખાતા ન હોય તેવા પ્રાણીઓ: મોર, માછલી, મગર, કબૂતર, ગરોળી અને સમડી. હવે પ્રવૃત્તિઓ છે તેમાં અહીં આપેલું છે એક અથવા બંને આંખોથી જોવું. તો તમારી જમણી આંખ બંધ કરો અને તમારા હાથની હાથથી ઢાંકી દો. તમારા મિત્રોને તમારી જમણી બાજુ થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને કોઈ પ્રવૃત્તિ કરવા કહો.
હાથ હલાવવા, માથું હલાવવા વગેરે. હવે નીચેની બાબતો નોંધો. તો એમાં પહેલું છે, તમે તમારા મિત્રની પ્રવૃત્તિ ગરદન હલાવ્યા વગર જોઈ શકો છો? તો જવાબ આવે, ના, મિત્રની પ્રવૃત્તિ હું ગરદન હલાવ્યા વગર જોઈ શકતો નથી. બીજો પ્રશ્ન છે, હવે તમારા મિત્રની પ્રવૃત્તિ બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોવાનો પ્રયત્ન કરો. તો જવાબ આવશે, હું બંને આંખોથી ગરદન હલાવ્યા વગર મારા મિત્રની પ્રવૃત્તિ જોઈ શકું છું. ત્રણ નંબરનું છે, એક આંખથી જોવામાં અને બંને આંખોથી જોવામાં શું તફાવત છે? તો જવાબ આવશે, એક આંખથી ગરદન હલાવ્યા વગર જોવાથી જે આંખ ખુલ્લી હોય તે બાજુનું જ દેખાય છે, જ્યારે બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોવાથી બંને બાજુનું દેખાય છે. આમ જોવાની દ્રષ્ટિનો વિસ્તાર વધે છે. આગળનો પ્રશ્ન છે, હવે નાનો બોલ અથવા સિક્કો ઉછાળો અને પકડવાનો પ્રયત્ન કરો. આ જ ક્રિયા બંને આંખો ખુલ્લી રાખીને કરવા પ્રયત્ન કરો. પછી એક આંખ બંધ કરો અને પકડવાનો પ્રયત્ન કરો. તે પકડવાનું ક્યારે સહેલું પડે છે? તો જવાબમાં આવશે, નાના બોલ અથવા સિક્કાને બંને આંખો ખુલ્લી રાખીને પકડવાનું સહેલું પડે છે. હવે એના પછીનો પ્રશ્નનો જવાબ છે, આ પ્રવૃત્તિની બંને અવસ્થામાંથી હાથને કાન પાછળ મૂકીને સાંભળવાની અવસ્થામાં અવાજ વધારે તીવ્ર અને સરળતાથી અવાજ સોરી સાંભળવાથી અવાજ તીવ્ર સંભળાય છે. અને છેલ્લા પ્રશ્નનો જવાબ છે, હા, હું મારો પોતાનો અવાજ સાંભળી શકું છું.